નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે દિવાસો એટલે 12 મહિનાનો વાસો, 12 મહિનાનું પરબ આજથી ચાલુ થાય દિવાસા પછી. તો આજે આપણે એવ્રત, જયવ્રત, જયા, વિજયા ચાર બહેનો, તો એની માટે આપણે આજે દિવાસાની લાપસી આપણે કરવાની છે. તો આ વેલણ લાપસી આપણે કરવાના છીએ. તો એની માટે જોઈએ સામગ્રી. મેં એક વાટકો કરકરો એટલે કે લાડવાનો ભાખરીનો લોટ લીધેલો છે. અહીંયા એક વાટકી ગોળ લીધેલો છે અને પા ભાગનું જ પાણી લીધેલું છે અને મોણ માટે આપણે તેલનો ઉપયોગ કરશું. હવે આપણે આ જે લોટ લીધેલો છે લાપસીનો કે લાડવાનો, એને મોણ આપી સરખું મોણ આપવાનું છે અને મોણ આપી અને આપણે લોટને મિક્સ કરી દેવાનો છે. જેમ આપણે ધાબો આપીએ એ જ રીતે આને મોણથી એકદમ લચપચતું કરી દેવાનું છે, જેથી લાપસી છૂટી અને દાણાદાર બને. કણી કણીવાળું નથી રાખવાની લોટને. થોડો હજી હું એડ કરીશ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા લોટને એકદમ મોણ દઈ અને કણીદાર બનાવી દીધો છે. હવે આપણે આધરણ લાપસીનું મૂકશું. કરી દીધી છે અને પા ભાગનું જ પાણી લીધેલું છે. પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું છે. એની અંદર જ હું ગોળ એડ કરીશ. તમે જેવું ગળું ખાતા હોય એટલો ગોળ એડ કરવાનો છે, કારણ કે ગોળનું પણ પાણી બનશે, એટલે પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું છે.
ગોળ ગળે અને પરપોટા જેવું જ સેજ થાય પછી આપણે લાપસીનું આંધરણ આ ગોળના અંદર એડ કરશું. થોડો થોડો ગોળ ગળતો આવ્યો છે. હવે આની અંદર હું 2-3 પાવડા જેટલું તેલ એડ કરી દઈશ. ગોળને આપણે ગળાવી દેવાનો એટલે કણી ન રહે ખાવામાં, અને એકદમ ગળાવાનો પણ નથી, સેજ પીગળે એટલે આપણે આ આંધરણ રેડી કરી દેવાનું છે. 5થી 7 મિનિટમાં તમારી લાપસી રેડી થઈ જશે. અહીંયા આંધરણ થઈ ગયેલું છે. હવે આપણે લાપસી એડ કરી દેવાની છે, લોટને એડ કરવાનો છે. ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે. આ રીતે આપણે આવી રીતે એની અંદર વેલણથી હવે આની પર બધું પાણી આવી જશે એટલે આપણી લાપસી રેડી થઈ જશે. એ વેલણથી કાપ અંદર ખૂપી દીધેલા છે, એની ઉપર પાણી આવતું દેખાય એટલે આપણી લાપસી 5થી 7 મિનિટની અંદર રેડી થઈ જશે. હવે આપણે થાળી ઢાંકી દઈએ છીએ. હવે આપણે 5 મિનિટ થઈ ગઈ એટલે ચેક કરી લઈએ તો પાણી બધું ઉપર આવી ગયું છે. આવી રીતે હલાવી નાખશું. મોણ વધારે નાખવાનું કારણ છે નીચે ચોટે નહીં, બેસે નહીં નીચે, માટે આપણે મોણ વધારે નાખેલું છે. અને તમને એમ લાગે કે મારું આંધરણ વધારે થઈ ગયું છે તો થોડા લોટને પાછો આપણે મોણ દઈ અને આમાં એડ કરી દેવાનો. ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની.
તે છુટ્ટી લાપસી આપણે રેડી થઈ ગઈ છે. હવે આપણે એને ગેસની ફ્લેમને બંધ કરી અને 5 મિનિટ સુધી એને ઢાંકી રાખશું. પછી આપણે ઘી એડ કરવાનું છે ખાતી વખતે, હમણાં નહીં. ધોયેલું મેં આ લીધેલું છે. એટલે પાણી બધું ઓબ્ઝર્વ આ કપડાની અંદર થઈ જશે ને લાપસી છૂટી પડી જશે. ઢાંકી દઈએ. હવે આપણે ઢાંકીને રાખ્યું હતું એને આપણે જોઈ લઈએ. અંદર પરસેવો ન પડે માટે આપણે ઢાંકીને અંદર કપડું સ્વચ્છ ઢાંકી દીધું હતું. હવે અહીંયા તમે જોઈ શકો છો દાણાદાર લાપસી છૂટી કરી દેવાની. હવે આ રીતે આપણી દાણાદાર છૂટી લાપસી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ માતાજીને ધરવા માટે. હવે આપણે આને ઘી એડ કરશું થોડું. આની અંદર ઘી એડ કરશું. માતાજીને ધરવાની છે અને સૌથી પહેલાં પ્રસંગમાં લાપસીથી શરૂઆત થાય. વહુ નવી નવી પરણીને આવે એટલે પહેલાં એની પાસે પહેલાંના જમાનાના લોકો લાપસી રાંધતા શીખવાડતા હતા. લાપસી આવડે છે કે નહીં પહેલાં જોઈ લઈએ આપણે. હવે તો જમાનો ઘણો બદલાઈ ગયો છે. આ રીતે મારી દાણાદાર લાપસી રેડી થઈ ગઈ છે. તમે પણ આવી જ રીતે એકવાર બનાવજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો. તો ફરી પાછા આપણે નવી રેસીપી સાથે મળશું. Thank you.